આ બુટા કેવા છે? કે સંપલા લેવા હોય ને તો આની દુકાન જરૂર આવી જાઓ ભાઈ. તમને મારી
બતાવશે ને 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવે.
હા ભાઈ, વિડીયો જોઈ ને 10% કપડાં લેવા, આપણે કપડાં લેવામાં એવું છે ભાઈ, આપણે છે ને મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું શીખુમાં, કેમ કે આપણે છે ને વહેલા ઉઠતા નતા, રિક્ષા વાળા ઘરના હક નથી લેવા દેતા. તો છે ને ભાઈ, ગુડ મોર્નિંગ કહેવામાં નથી આવતું, કેમ કે આપણે થઈ ગયા છે 10 અટાણમાં. ગુડ મોર્નિંગ કહેવામાં વાર લાગી જાય. તો જો તમે થપ્પો કેવડો લાગી ગયો. એ પુના, વાહ, હું છે લાઈ એવું લઈને ફેરમાં તું ચીકુ ભાંગી નાખી તું. તો છે ને ભાઈ, આપણે મળીએ વંથલીમાં. છે ને શર્ટ લેવા ગયા ને વેત ના આવ્યો, આપણે શર્ટ લઈ લીધો ને આ ઘરનો કઈ દેતો નથી આપને.
આને દે ભાઈ હવે.
આ છે ને થોડોક છે ને અવરો હાલે રહ્યો, આપને છે ને બુટા નથી દેખાડતો, નથી સંપલા બતાવતો આ કોઈ વસ્તુમાં. આ એનું હકેલે રહ્યો અટાણે, તો એનું હકેલવામાં છે ને આપણું ભૂલાઈ જાય છે કે ભાઈ દેવામાં થોડું તકલીફ વાળો કરે છે.
આને દે, હું હરખાય દે.
આ જો જરા સીડીઓ ને એવું લઈ જાય. તો કમેન્ટમાં જણાવજો આને શું કેવું છે આપણે હવે. આની દુકાન જો જરા, આ દુકાન તો એક જ છે ને પાસે, હવે બે દુકાન જુનાગઢમાં રાખી આની. તો છે ને પેલા આપણે બુટા સિલેક્ટ કરી લઈએ. બુટા આપણે કેવા સિલેક્ટ કરીએ ને આપણે જોઈએ. ચાલો એ બતાવે તો લગ્નમાં છે ને કંઈક આપણે સિલેક્ટ કરી લઈએ. તો આમાંથી તો કંઈ કાઢવાનો છે નહીં. તો આ છે ને કંઈક અલગ જ બુટા બતાવે. જોવો આપણે આ બુટા કેવા છે મામા, હારા બતાવજો, તૂટી જેવા ના બતાવતો.
એક નંબર. અને
જો એ ડિઝાઇન કાઢી એક નંબર. જો એની
આ છોટા નહીં,
આમાં શું કરવાનું?
છોટા નહીં.
તો જો આની આમાં એટલે બતાવ્યા છે, તો કંઈક આપણે છે ને અલગ જ.
આ છોટા સ્કેચર,
આ જો આની આ તમે આમાં જોવો ને, તમે આ કાચમાં રાખ્યા.
છોટા સ્કેચર.
તો પછી છે ને તમારે બુટા કે સંપલા લેવા હોય ને તો આની દુકાન જરૂર આવી જાઓ ભાઈ. તમને મારી દુકાનનો આખો નકશો બતાવી દઈ.
જુનાગઢ છે
જુનાગઢ આ ભાઈની દુકાન છે, સમજી ગયા? તો જુનાગઢમાં તમે જતા હો ને ભાઈ, દુકાનનું નામ શું છે જુનાગઢ?
મધુરમમાં, જનતા ફૂટવેર મધુરમ,
મધુરમમાં ભાઈ દુકાન છે જનતા કૃપા.
એપલ સિટી મોલમાં.
જોવો તમે આ. તો છે ને પેલા આપણે સિલેક્ટ કરી લઈએ.
આ વિડીયો બતાવશે ને 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવે.
હા ભાઈ, વિડીયો જોઈ ને 10% ડિસ્કાઉન્ટ મળશે હો. તમે આ દુકાન જાઓ ને તો ગાડી તમને બાયણે બોર્ડ બતાવી દો.
જુનાગઢ,
વંથલીની અંદર તમે આવતા હોય તો જરૂરથી આવી જાઓ આની દુકાને.
જુનાગઢ જાય ને 10% ડિસ્કાઉન્ટ.
જુનાગઢ જઈને 10% ડિસ્કાઉન્ટ છે હો.
આ વિડીયો લાઈક ને શેર કરવાનો.
હા, તો ભાઈ છે ને આમાં કંઈક ઉજવણી થાય છે, આપણને ખબર નથી, આપણે જઈ પછી ખબર પડશે કે શેની થાય છે આમાં. તો ભાઈ શિયાળો છે ને તડકો બહુ થઈ ગયો. તો ભાઈ છે ને આપણે બુટા બુટા લઈને આવતા રહ્યા કેડે. પછી છે ને ભાઈ ગાડી રોકતા હતા, પછી આપણે ક્યાં કેડે શૂટ કર્યું નહીં. અહીંયા આવ્યા શું કામ સીધું ખબર છે? હવે વાત પૂછો, માં તડકા ધૂળનું કામ એવું કરાવે આપણી પાસે. એને આમાં આ ખડ છે ને ખડ, એમાં ઓલા ઝાડવા હોય ને એ લેવાના છે. તો તમે મીઠો લીમડો જોયો કે મીઠો લીમડો કેવો હોય? તો જો આ મીઠો લીમડો છે. અમુક જો ઓલો દેખાય ને મોટો, એ કડવો લીમડો છે, આ મીઠો લીમડો છે. તો મીઠા લીમડામાં બે જાત નહીં આવે.
મીઠા લીમડા કેવા હોય કેવા ના હોય. તો છે ને આ ખડ છે ને એ બુલેટ ખડ છે. આ ઢોર માટે સેજ ઓલું થાય, કેમ કે એક ધારું તમે ખડ નાખો ના તો શું થાય ખબર છે? કેલ્શિયમ વધારે હોય, આપણું ઢોર સુકાતું જાય. તો જે ખડ વાટે છે ને એ ખડ તો તેમ કમોદ કેમ હોય, કમોદ કે ચોખાની કમોદ હોય એના જેવું ખડ છે ને ઘઉં ટાઈપનું. અનિલભાઈની છે ને અંધાઈ ત્યાં જો વાટે રહ્યા. ને આપણે છે ને જ્યાં ઝાડવા છે ને એ ઝાડવા લેવાના છે, બાકી બીજું કાંઈ નથી. ને પછી બપોર કરી તો આમાં ઓટા ઓટા રાખી નાખીએ એટલે કાંઈ રહે નહીં. તો આપણે આપણા ખડ હાટવાની સુવિધા કરી લઈ. ને ઓલાને ખબર છે ને આપણે સંપલાવાળાનું મૂક્યું છે આમાં, સંપલાવાળાને જરૂરથી લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં વિડીયોને. લુગડા બદલાવ જવા પડ્યા, કેમ કે આમાં છે ને કૂતરું હતો ખડ વાટવામાં. તો જો અનિલભાઈ કેવી રીતનું વાટે ને એ તમને બતાવીએ જો. તો છે ને ભાઈ આમાં છે ને થોડી મહેનત વધી ગઈ છે, કેમ કે આ ખડ ટરી ગયેલું છે ને ઝાડવા વધારે છે. તો આપણે બે મજૂરે કીધા છે, બે મજૂર તમારે જોવા હોય તો એ છે હજાર હજાર રૂપિયો લે. જોવો તમે વાહ શું કામ કરતા છે તો આપણને ખબર નથી ને આપણે પૂછતાય નથી કે શું કામ કરો ભાઈ તમે. હતું શું કેવું અનિલભાઈ તમારે કેવી મજા આવે ખડ વાટવાની તમને ટાણે?
દેખાય છે, મજા આવે એવું.
જો જરા કેવી મજા પરસેવો ન હોય તો સાંભળો ને
ઝાડવું એવું છે, ખડ તો 10% છે, 90% ઝાડવું.
90% ઝાડવું છે. મારા બાપા છે ને વાઈટ ભેગા કરીને બેઠા જો ઊભા થયા. તો ભાઈ છે ને આજ છે ને રજા પડી, પણ રજા આપણા માટે રજા નથી આવો. આપણી જો ધૂમ કેમ છે ત્રણ વ્હીલ વાળી હો, બલૂન કાકો કે આને આકો બે હરખું જ લાગે તમને, કેમ કે બેમાં ત્રણ વ્હીલ જ હોય, આમાં ગેરંટી ના હોય પાછી ક્યાં ક્યાં ક્રેશ થઈ જાય નહીં. તો છે ને ભાઈ આ આપણી સ્પેશિયલ ધૂમ છે, તો વધારે પૂરતી આપણી પાસે જ હોય ને. ટીટોડી કંઈક ઈંડા ઈંડા ગોતે છે એના. તો ભાઈ છે ને બહુ તડકો છે ને આમાં જોવો ને લીમડામાં તો ફૂલવાળી દુનિયાની આવી છે. પછી આમાં છે ને લીંબોરિયા થાય, એ તો તમે જોયા જ છે લીંબોરિયા થતા હોય એ તો. આપણે છે ને અલગ કામમાં પાછા જોડાઈ ગયા છે. અલગ કામ એટલે શું છે ખબર છે? બપોરે તો આપણે બીજું ખડ વાટતા હતા, અટાણે કંઈક અનિલભાઈ એને છે ને તો આ પ્રકારની છે ને જાહેર વાટી નાખી. ને આપણે દી જોઈએ તો દી હવે આથમમાં આવ્યો છે, કેમ કે ઘડિયાળમાં થવા આવ્યા છે હાથ. એટલે તો આપણે આપણું બલૂન કંઈ ભરાઈ ગયું છે, આપણે નવું નામ આપ્યું છે બલૂન, ગુજરાતી બલૂન. એ કમેન્ટમાં જરૂર લખવાનું ગુજરાતી બલૂન માટે, કેમ કે આપણું છે સાધન પૈસા આપણે રોજીરોટી આપે છે ગુજરાતી બલૂન. તો આ તમે જાહેર જોવો ને તો લોથા જેવી થઈ ગઈ, કેવો મસ્ત હશે જરા. તો છે ને ભાઈ ગામડામાં છે ને અલગ પ્રકારની છે, અલગ જ મજા હોય. જે ગામડાની મજા છે ને ભાઈ, ખુલ્લા ખુલ્લા આસમાનની હેઠે રહેવું એ કંઈક અલગ જ મજા છે. જે સિટીની અંદર આપણે રહીએ તો બે ત્રણ દી તો માન રહી શકીએ, તો આપણા ગામડું સાંભળે પહેલાં. કેમ કે આપણે એક ફેરું રાજકોટ ગયા હતા, બે દી માંડ રહ્યા હતા, બે દીમાં પાછું ઘર આપણે સાંભળી ગયું હતું. કેમ કે આપણે કોઈ દી કે એટલા બધા રહ્યા ના હોય સિટીની અંદર, આપણે મુજારો વગેરે રાખે તો આપણે ફાવે નહીં. આપણે કેમ કે ખુલ્લી જગ્યા પર રહ્યા હોય તો જો જરા કેવું છે તો. ચાલો બાય બાય, ગુડ બાય. નવા વિડીયોમાં પાછા મળીશું બધાય, કેમ કે બધા આપણે એટલા બધા છે નહીં, આપણે 10 જણા છે. તો કંઈક નવીનમાં તમે જોડાજો એટલે આપને કંઈક મજા આવે.